નમસ્કાર ખેડૂત મિત્રો, હું પલક સાવલિયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ શાળામાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આપણી યુટ્યુબ ચેનલ કૃષિ શાળામાં ખેતીને લગતા માહિતીના વીડિયો મૂકવામાં આવે છે અને જે આપણી આ ચેનલમાં પેલા છે, નવા છે, એ બધા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કૃષિને લગતી અવનવી માહિતીના વીડિયો બધાને મળતા રહે. અને તમારા ખેડૂત મિત્રોમાં, સગા સંબંધીઓમાં આ ચેનલને શેર કરી દો, વિડીયોને શેર કરી દો, તેથી બધાને આ રીતની કૃષિને લગતી માહિતી મળતી રહે. અને હવે આપણે આજના ટોપિકની વાત કરીએ તો આ વિડીયોમાં શું વાત કરવાની છે, તો કે મગ અને અડદનું વાવેતર હવે શરૂ થશે, કારણ કે ઘઉં હવે 10 થી 20 દિવસમાં કમ્પ્લીટ હાર્વેસ્ટર હાલી જશે. અત્યારે ઘણા ખરા ચાલુ થઈ ગયા છે ગામમાં બધે, અને ધાણા કપાઈ ગયા છે અને ભરોટિયા વારવાનું ચાલુ છે, ભરોટિયા કરવાનું ચાલુ છે. હવે કમ્પ્લીટ ખેતર ક્લીન થઈ જશે પછી મગ અને અડદનું વાવેતર શરૂ થશે. તો કે આપણે આમાં નિંદામણને નિયંત્રણમાં કરવા માટે કઈ દવાનો ઉપયોગ કરવો એના વિશે વાત કરવાની છે. ખેડૂતો વાપરે જ છે, પેલી પિયત આરે પેન્ડીમિથેલિન 30% આપે જ છે, બરોબર. પણ હવે આપણે એનાથી આગળ તો પણ ખડ થોડું ઘણું ઉગે છે, તો કે આ હાવ ખડ ઉગવા ન દેવું હોય, કમ્પ્લીટ ક્લીન કરવું હોય તો આપણે કઈ દવાનો ઉપયોગ કરવો એ વિશે આપણે વાત કરવાની છે. તો કે એ દવા છે મોલ રક્ષા કંપનીની raxa32 કરીને. આપણે આજે આ વિડીયોમાં એ દવા વિશે વાત કરવાની છે કે શું શું કાર્ય કરી દે છે અને કેવા એના રિઝલ્ટ છે, બરોબર. તો કે એની અંદર શું આવે છે એ પણ કમ્પ્લીટ વાત કરીશું આપણે આ વિડીયોમાં. તો કે પહેલા તો એમાં શું કન્ટેન્ટ આવે, પેન્ડીમિથેલિન 30% આવે, પ્લસ ઇમેજેથાઇપર 2% આ દવાની અંદર કન્ટેન્ટ આવે છે. તો કે પેન્ડીમિથેલિન શું કાર્ય કરે અને ઇમેજેથાઇપર શું કાર્ય કરે. પેન્ડીમિથેલિન છે એ લાંબા પાનવાળા નિંદામણ હોય એનો કમ્પ્લીટ કંટ્રોલ કરી આપે. એને રૂટ મૂળિયામાંથી એની અંદર વહી જાય એટલે એનું જેવું જર્મિનેશન થાય એવું તરત સુકાઈ જાય, એને તરત સૂકવી દે. અને ઇમેજેથાઇપર છે એ શું કાર્ય કરે, જે ગોળ પાનવાળા જેટલા પણ નિંદામણ છે તેમાં એની નસું હોય, નસુની અંદર જાય, ઝાયલમ અને ફોઇલમ કહેવાય એને, ઝાયલમ અને ફ્લોએમ, ખોરાકનું અને પાણીનું પરિવહન કરતી હોય નસું, એની અંદર જાય કમ્પ્લીટ એનો નાશ કરી દે, એટલે બંને નિંદામણ છે એને કમ્પ્લીટ કંટ્રોલ કરી આપે. એક આની અંદર એક યુનિક કોમ્બિનેશન છે, આપણે જેમ જોયું એમ કે પેન્ડીમેથેલિન 30% અને ઇમેજેથાઇપર 2%, આ યુનિક કોમ્બિનેશન છે. બંનેના અલગ અલગ કાર્યો છે, એક રૂટ દ્વારા જાય છે અને એક પેન્ડીમિથેલિન છે એ લાંબા પાનવાળા નિંદામણ ઉગવા નથી દેતું અને ઇમેજેથાઇપર એ ગોળ પાનવાળા નિંદામણ ઉગવા નથી દેતું, એટલે બંનેનો કમ્પ્લીટ કંટ્રોલ કરી આપે, બરોબર. હવે આનો ઉપયોગ ક્યારે કરવાનો થાય, તો કે મગ અડદ વાવીએ છીએ તો નોર્મલી મગ અને અડદ બંનેમાં એ જ રીતનું સેમ જ હોય કે 4 દિવસે જમીન ઉપર વાવ્યા પછી પેલું પિયત કરી દે એટલે 4 દિવસે જમીન ઉપર આવે એવું દેખાય અને પાંચમા છઠ્ઠા દિવસે કમ્પ્લીટ ઉગવા માંડતો હોય છોડ, બંને પાક ઉગવા માંડતા હોય, ઝીણા ઝીણા દેખાવા માંડે, ચોથા પાંચમા દિવસે કમ્પ્લીટ દેખાવા માંડે, એટલે ત્રીજા દિવસે જમીન ઉપર આવતી હોય એવું દેખાય. એટલે આમાં હવે આપણે શું કરવાનું કે જેવું વાવી દઈએ છીએ બિયારણ, એટલે જ્યારે પેલી પિયત કરે 24 થી 48 કલાકમાં જ દવાનો ઉપયોગ કરવાનો. અને શું માપ રાખવાનું તો કે 1 લીટર હે 3.5 વીઘામાં ઉપયોગ કરવાનો રહે. 3 થી 3.5 વીઘામાં 1 લીટર દવાનો ઉપયોગ કરવાનો. રિઝલ્ટ ખૂબ જ સરસ મળશે. મગ અને અડદ જ ઉગે, બીજા કોઈ નિંદામણ ઉગતા નથી અને 50 દિવસ સુધી કમ્પ્લીટ કંટ્રોલ આપે, બીજા નિંદામણને કંટ્રોલ કરી રાખે. વીટ છે બીજા એ ઉગવા નથી દેતું આ raxa32, બરોબર. આનો માર્કેટમાં ભાવ શું રહે તો કે 850 થી 860 ના ગાળામાં આપને આ દવા મળી જશે. અને મોલ રક્ષા કંપનીની આ raxa32 કરીને આવે એ લોકોની બ્રાન્ડ પ્રોડક્ટ છે. અને બીજી કઈ કંપનીની આવે છે, એક તો મોલ રક્ષાની raxa32 કરીને આવે એ એક, અને આ BASF કંપનીની વેલર 32 કરીને આવે છે, બરોબર. અને આપણે આ દવાનું એવું નથી કે વાતું અંધારામાં કરીએ છીએ, આપણે આ દવાના રિઝલ્ટ મેળવેલા છે. માંગરોળ સાઈડ ને એ બાજુ ઘણા ખરા મગ અને અડદનું વાવેતર ચાલુ કરી દીધેલું છે, એટલે આપણા દવાના રિઝલ્ટ મેળવે પણ લીધેલા છે. ને આપણે આ ફોટા બતાવીએ થોડાક, તમે નિરાતે ફોટા જોવો, આ રીતના આના રિઝલ્ટ છે, બરોબર. અને જો આ પિયત જોડે જ વધારે પાવાનો આગ્રહ રાખવો, કારણ કે આ એક પ્રકારનું જમીનમાં પેલી પિયત જોડે પાઈએ છીએ એટલે જમીનમાં એક પ્રકારનું ચાદર ઓથવી દે દવાનું એક પ્રકારનું પડ થઈ જાય, એટલે મગ અને અડદ સિવાય બીજું કઈ ઉગે જ નહીં. કારણ કે આ બે પાક એવા છે ને આમાં નિંદામણ ઘરી જાય ને એટલે કાઢવું બહુ અઘરું છે. એટલે આ દવાનો ઉપયોગ વધારે કરવો તો આ સારું, કારણ કે પેન્ડીમિથેલિન 30% તો લોકો વાપરે જ છે, તો આ શું કામ વાપરવી ઘણા પ્રશ્ન થતા હશે. કારણ કે પેંડી વાપરીએ તો લાંબા પાનવાળા તો નથી ઉગતા, હાલો બરોબર, ગોળ પાનવાળાને ઉગી આવે છે. એટલે જ આમાં યુનિક કોમ્બિનેશન વાળી દવા છે કે આ raxa32 માં ઇમેજા થાઇપર આવે છે પ્લસમાં, પેન્ડીમિથેલિન તો બધામાં આવે જ છે, પણ આરે ઇમેજા થાઇપર 2% આવે, એટલે ગોળ પાનવાળા ઉગવા ન દે, એટલે રિઝલ્ટ આના ખૂબ સરસ મળે છે. કારણ કે આપણે જોઈએ ને કે આપણે આમાં શું કરીએ છીએ કે પૂરા આવ્યા પેલા જ પાળ બાંધી લઈ, તો આ કાર્ય ખૂબ સરસ રહે. એટલે આમાં પાછળ બીજું કઈ નડે નહીં કે 50 દિવસ સુધી રિઝલ્ટ આપે, હા બીજા કોઈ નિંદામણ ન ઉગે તો પાકને પૂરતું પોષણ મળી રહે, બાકી બીજે બીજે જીવાત ને એવું ન આવે. રેડી? તો કે આપણે આ દવાની આ રીતની માહિતી છે. જો કોઈ પણ ખ્યાલ ન આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવી દો, અને જો કમ્પ્લીટ ખ્યાલ આવી ગયો હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દો અને શેર કરી દો, એટલે બધાને આ રીતની માહિતી મળી જાય. અને જો કોઈ પણ ખ્યાલ ન આવ્યો હોય તો કમ્પ્લીટ કોમેન્ટ મારી દો. અમારાથી પૂરતો જેટલો પ્રયત્ન થશે પૂરતો પ્રયત્ન કરશું કે તમારો કોઈ પણ પ્રશ્ન છે ને હલ કરવાનો. એવું નહીં કે આ વિડીયોને લગતો, કોઈ બીજા પાકને લગતો પણ પ્રશ્ન હોય, કોઈ બીજી ખેતીને લગતી માહિતીને લગતો પ્રશ્ન હોય તો પણ કમ્પ્લીટ કોમેન્ટ કરી દેજો. અમારાથી પૂરતો પ્રયત્ન કરશું કે તમને સંતોષકારક જવાબ આપીએ, બરોબર છે. તો આપણી યુટ્યુબ ચેનલ કૃષિ શાળાને સબસ્ક્રાઇબ કરી દો, બધાને મોકલી આપો તમારે આપણી આ ચેનલ આની લિંક, એટલે બધા કમ્પ્લીટ આ ચેનલ જોઈ લે, વિડીયો જોઈ લે. આભાર.